નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
જીરા બજારમાં છેલ્લા પાંચેક દિવસથી ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આ સમયગાળા દરમિયાન જીરાના ભાવમાં રૂપિયા ત્રણસો સુધીનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ચાર હજાર ત્રણસોથી લઈને રૂપિયા ચાર હજાર આઠસોની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. જીરાના ભાવમાં થયેલ ઘટાડાને કારણે ખેડૂતોની વેચાવલીમાં પણ ઘટાડો આવ્યો છે. સોમવારે સવારે આ લખાય છે ત્યારે ગુજરાતમાં અંદાજે પચાસથી પંચાવન હજાર બોરી આસપાસ જીરાની આવક થઈ હોવાની માહિતી મળી રહી છે, જેમાં ઊંઝામાં ત્રેવીસ હજાર બોરી આવક થઈ હોવાનો અંદાજ છે. ગત સપ્તાહ દરમિયાન ગુજરાતમાં દૈનિક સરેરાશ સાઠ હજાર બોરી આસપાસ જીરાની આવક થતી હતી. જોકે ભાવમાં ઘટાડો થતાં જીરાની આવક પણ ઘટી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.